હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે એકદમ પરફેક્ટ માપ અને સોફ્ટ ગટાની સાથે સ્ટફ્ડ ગટ્ટાનું શાક બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. સ્ટફ્ડ ગટ્ટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક વાસણમાં 1 ટેબલ સ્પૂન આખા ધાણા, અડધી ટેબલ સ્પૂન આખું જીરું, અડધી ટેબલ સ્પૂન વરિયાળી, 1/4 ટેબલ સ્પૂન અજમો અને 1/4 ટેબલ સ્પૂન જેટલા આખા મરી લઈ આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત ચમચી વડે હલાવતા હલાવતા શેકી લેશું. આ મસાલાને આપણે 1થી 1.5 મિનિટ અથવા તો મસાલાની મસ્ત સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકવાના છે. થોડીવાર મસાલાને શેક્યા પછી હવે તેની મસ્ત સુગંધ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મસાલાને ઠંડા કરી લેશું. મસાલા ઠંડા થાય એટલે તેને ખાંડણીમાં કાઢી તેને દસ્તાની મદદથી સરસથી વાટી લઈ અધકચરો પાવડર તૈયાર કરીશું. આ રીતે ખાંડણી દસ્તામાં વાટવાની જગ્યાએ તમે મિક્સી જારમાં પણ તેનો અધકચરો ભૂકો કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે મસાલાનો આ રીતે અધકચરો ભૂકો થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને એક બાઉલ લઈ તેમાં 1 કપ ચણાનો લોટ લઈ લઈશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1થી 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ અને 2થી 2.5 ચમચી જેટલું દહીં ઉમેરીશું. અહીંયા જો દહીં ખાટું ના હોય તો થોડું સાથે લીંબુ ઉમેરવું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ રીતે હાથ વડે ચોળીને બધી જ વસ્તુને મિક્સ કરશું તો બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જશે અને બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી આપણે ગટ્ટા માટેનો લોટ બાંધી લઈશું. અહીંયા પાણી ઉમેરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું, પાણી વધારે ના ઉમેરાય જાય. 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરશું તેમાં જ આપણો લોટ ઓલમોસ્ટ બંધાઈ જશે.
અહીંયા આપણે વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં તેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને આ લોટ બંધાઈ જાય ત્યાર પછી હાથને તેલવાળો કરી આ લોટને આ રીતે થોડી વાર માટે મસળી લેશું, જેથી લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય. આપણો લોટ મસ્ત સ્મૂથ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર લોટને મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો લોટ મસ્ત સ્મૂથ થઈ ગયો છે. તો હવે આ તૈયાર થયેલા લોટને સાઈડમાં રાખીને આપણે સ્ટફિંગ માટેની તૈયારી કરીશું. તો સ્ટફિંગ માટે આપણે સૌથી પહેલાં અડધાથી પોણા કપ જેટલું ખમણેલું પનીર લઈ લઈશું. અહીંયા મેં ઘરે બનાવેલું પનીર લીધેલું છે. જો તમારે તેની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે તેમાં થોડી તીખા મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે મસાલામાંથી એક ચમચી જેટલો મસાલો આ પનીરમાં ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તમે મરચાંની પેસ્ટ તમારે જે રીતે તીખાશ કરવી હોય તે રીતે વધુ ઓછી લઈ શકો છો. અને હવે તેમાં થોડી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને પણ મિક્સ કરી લેશું અને આપણું આ સ્ટફિંગ પણ તૈયાર છે. તો ચાલો હવે ગટ્ટા બનાવવા માટેની તૈયારી કરીએ. તો તેના માટે અહીંયા મેં પાટલી ઉપર બટર પેપર રાખી દીધું છે. અને હવે આપણે જે ગટ્ટાનો લોટ બાંધીને સાઈડમાં રાખ્યો હતો તે લોટનો આપણે લુઓ તૈયાર કરીશું અને તેને બટર પેપર ઉપર રાખીશું. બટર પેપર ઉપર આપણે લુવાને રાખીએ તે પહેલાં ખાસ બટર પેપર ઉપર સરસથી તેલ લગાવી લેવું, નહીં તો લોટ બટર પેપરમાં ચોંટી જશે. અને ત્યાર પછી જ તેને આ રીતે વણવાની શરૂઆત કરવી. હું અહીંયા બટર પેપર ઉપર તેલ લગાવવાનું ભૂલી ગઈ હતી, જેના લીધે પાછળથી લોટ બટર પેપરમાં ચોંટી ગયો હતો અને તે કાઢવામાં ઘણો પ્રોબ્લેમ થાય છે, એટલે ખાસ તેલ લગાવવાનું તમે ભૂલતા નહીં. અને બટર પેપરની જગ્યાએ તમે કોઈ પણ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે વેલણની મદદથી આ રીતે ગટ્ટા માટે થોડું જાડું, આપણે જે રીતે ભાખરી જાડી કરીએ એવું જ આપણે એક લેયર તૈયાર કરવાનું છે. આ લેયર પાતળું પણ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે લેયર પાતળું હશે તો જ્યારે આપણે ગટ્ટાના રોલ તૈયાર કરીશું ત્યારે તે તૂટવાની શક્યતા રહેશે, એટલે થોડું જાડું જ રાખવું. હવે અહીંયા જોઈ શકાય છે આ રીતે જાડું એવું લેયર વણાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આ જે લેયર આપણે વણીને તૈયાર કર્યું છે તેના ઉપર આપણે જે પનીરનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું તે સ્પ્રેડ કરી લેશું. તો આ રીતે એક પનીરના સ્ટફિંગનું લેયર પણ ઉપર તૈયાર કરી લેશું.
આ રીતે સ્ટફિંગ બરાબર રીતે સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી આપણે તેનો રોલ વાળવાની શરૂઆત કરીશું. તો આ રીતે બટર પેપરને થોડું ઉથલાવી તેમાંથી આ રીતે લોટને આપણે ઉથલાવતા જઈ તેનો રોલ તૈયાર કરીશું. પણ અહીંયા મેં તમને પહેલાં કીધું હતું એ રીતે હું તેલ લગાવવાનું ભૂલી ગઈ હતી, એટલે રોલ વાળતી વખતે લોટ તમે જોઈ શકો છો કે બટર પેપરમાં ચોંટી જાય છે, એટલે ખાસ તમે તેલ લગાવવાનું ભૂલતા નહીં. તો હવે આ રીતે સ્પેચ્યુલાની મદદથી લોટની જે આપણે લેયર તૈયાર કર્યું છે તેને ઉથલાવતા જઈ આ રીતે રોલ તૈયાર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ સ્ટફ્ડ ગટ્ટાનો રોલ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને થોડો હાથ વડે આ રીતે પ્રેસ કરતા જઈ અંદર થોડી ઘણી હવા રહી ગઈ હોય તો તેને કાઢી લઈ બરાબર રીતે રોલ તૈયાર કરી લેશું. અને જો સાઈડમાંથી ક્યાંયથી તૂટી હોય તો તેને આ રીતે પ્રેસ કરતા જઈને રોલને બરાબર કરી લેશું. અને હવે આપણા આ તૈયાર થયેલા ગટ્ટાના રોલને સ્ટીમ કરીશું. તો તેના માટે કોઈપણ એક વાસણમાં પાણી લઈ તેના ઉપર કાણાવાળી ડીશ રાખી તેના ઉપર ગટ્ટાના કટકા કરીને તે કટકાને મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી આ ગટ્ટાને 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. ગટ્ટા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરીએ. તો તેના માટે 3 ટમેટાં લઈ તેના ટુકડા કરીને મિક્સી જારમાં લઈ લેશું. તેની સાથે જ નાનો આદુનો ટુકડો, 10થી 15 લસણની કળી ઉમેરીશું અને જો તમારી પાસે લીલા મરચાંની પેસ્ટ ના હોય તો તેમાં જ લીલા મરચાં ઉમેરી આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને તેની પેસ્ટ તૈયાર કરી લેશું. અને હવે આ પેસ્ટને સાઈડમાં રાખી બીજી સાઈડ શાકના વઘાર માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલા આખા તલ ઉમેરીશું અને તેની સાથે જ આપણે જે મસાલો ખાંડીને સાઈડમાં રાખ્યો હતો અને જે મસાલો વધ્યો હતો તે બધો જ મસાલો પણ તેલમાં ઉમેરી દઈશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર 10થી 15 સેકન્ડ માટે અથવા તો તલ બરાબર રીતે ફૂટે ત્યાં સુધી સાંતળી લેશું. અને ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તેની સાથે જ 8થી 10 પાંદડા લીમડાના ઉમેરીને તેને પણ સરસથી સાંતળી લેશું. લીમડાના પાન બરાબર રીતે સતળાઈ જાય એટલે તેમાં 2થી 2.5 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરીને અથવા તો તેને એકદમ નાના ટુકડામાં સમારીને ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈ ડુંગળી થોડી સોફ્ટ અને થોડો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તેને પકાવીશું.
ડુંગળીનો થોડો ગોલ્ડન કલર થવા લાગે એટલે તેમાં બધા જ મસાલા, જેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને સાથે જ થોડો એવો ગરમ મસાલો. અહીંયા ગરમ મસાલામાં મેં તજ અને બાદિયાનો ભૂકો લીધેલો છે. તમે તૈયાર જે ગરમ મસાલો આવે તે પણ ઉમેરી શકો છો. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું અને આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરીને થોડી વાર માટે પકાવ્યા પછી તરત જ તેમાં આપણે જે ટમેટાની પેસ્ટ તૈયાર કરી હતી તે ટમેટાની પેસ્ટ અને થોડી મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ટમેટાં સરસથી પાકી જાય અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી પકાવીશું. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે ટમેટાં સરસથી પાકી ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે તેમાં આપણે 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું, અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ અને 2થી 3 ચમચી જેટલું થોડું ખાટું એવું દહીં ઉમેરીશું. અહીંયા ગોળ ઓપ્શનલ છે, પણ ગોળ ઉમેરવાથી શાક એકદમ ટેસ્ટી લાગે છે. જો તમને ગળાશ પસંદ ના હોય તો ગોળને સ્કીપ કરવો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગ્રેવીને આપણે સરસથી ઉકાળીશું. ગ્રેવી સરસથી ઉકળે ત્યાં સુધીમાં આપણે જે સાઈડમાં ગટ્ટા સ્ટીમ કરવા માટે મૂક્યા હતા તેમાં 15 મિનિટ પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી લીધી હતી અને હવે તે ગટ્ટાને આપણે ચેક કરી લઈએ. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા ગટ્ટા સરસથી સ્ટીમ થઈ ગયા છે. તો હવે આ ગટ્ટાને નાના નાના ટુકડામાં કટ કરી લેશું. ગટ્ટાના ટુકડા કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ગ્રેવી સરસથી ઉકળી ગઈ છે. એનો મતલબ છે કે આપણી આ ગ્રેવી ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે આ તૈયાર થયેલી ગ્રેવીને આપણે એક વખત ટેસ્ટ કરી લેવી. જો તેમાં કોઈ મસાલા ઓછા લાગતા હોય તો તે ઉમેરી દેવા અને તેની સાથે જ તેમાં થોડી ધાણાભાજી ઉમેરીને ધાણાભાજીને પણ આપણે સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી હવે આપણે જે ગટ્ટા તૈયાર કર્યા છે તે ગટ્ટા આ ગ્રેવીમાં ઉમેરી દઈશું અને તેને એકદમ હળવા હાથે ચમચા વડે થોડું મિક્સ કરીશું. અને ત્યાર પછી શાકને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે પકાવીશું, જેથી કરીને ગટ્ટામાં ગ્રેવીમાં જે મસાલા છે તેનો ટેસ્ટ સરસથી એબ્ઝોર્બ થઈ જાય.
ત્રણેક મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને શાકને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ શાક કેટલું મસ્ત દેખાય છે. તો હવે શાકને ચમચા વડે એકદમ હળવા હાથે હલાવી લેશું, જેથી આપણા ગટ્ટા તૂટે નહીં. અને અહીંયા જોઈ શકાય છે કે ગટ્ટામાં આ ગ્રેવી એકદમ સરસથી એબ્ઝોર્બ થઈ ગઈ છે અને આપણા એકદમ સોફ્ટ એવા ગટ્ટાની સબ્જી પણ તૈયાર છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી આ સ્ટફ્ડ ગટ્ટાનું શાક કેટલું મસ્ત તૈયાર થયું છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ગટ્ટાનું શાક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. શિયાળાની ઠંડીમાં આ ગરમા ગરમ સ્ટફ્ડ ગટ્ટાનું શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ એક વખત ઘરે આ ગટ્ટાનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.